ગઢડા તાલુકાના દેરાળા ગામે નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તકના રામપરા, દેરાળા, મેઘવડિયા ગામના રૂપિયા 3.52 કરોડના કામોનું રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાના હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું હતું. બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના દેરાળા, રામપરા, મેઘવડિયા ગામે નર્મદા જળ સંપત્તિ, પાણી પુરવઠા અને કલ્પસર વિભાગ હસ્તકના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. રાજ્યના કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયાએ વિવિધ કામોનું લોકાર્પણ કર્યું હતું. ગઢડા તાલુકાના રામપરા ગામે રૂપિયા 1.25 કરોડના કામો, દેરાળા ગામે 85 કરોડ તેમજ 58 કરોડના કામો, મેઘવડિયા ગામે 84 કરોડના કામોનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. દેરાળા ગામે યોજાયેલ લોકાર્પણ કાર્યક્રમમાં કેબિનેટ મંત્રી કુંવરજીભાઈ બાવળિયા, જિલ્લા વિકાસ અધિકારી અક્ષય બુદાનિયા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.